ગીર સોમનાથ જિલ્લાના તાલાલા તાલુકાના સુરવા ગીર ગામે લેવા પટેલ યુવા સંગઠન દ્વારા રક્તદાન કેમ્પ યોજાયો હતો. સ્વર્ગસ્થ શ્રી વિઠ્ઠલભાઈ રાથડિયાની પાંચમી પુણ્યતિથિ નિમિત્તે તાલાલા તાલુકા સેવા સંગઠન પ્રમુખ ભૂપતભાઈ હિરપરા, રાજકોટ જિલ્લા સહકારી બેંકના ડિરેક્ટર લલિતભાઈ રાદડિયા, માધવપુર ગીરના સરપંચ વિમલભાઈ વડોદરિયા, કારોબારી ચેરમેન કિશન પાનસુરિયા, સામાજિક અગ્રણીઓ, તાલુકાના સર્વજ્ઞાતિની ઉપસ્થિતિમાં દીપ પ્રાગટ્ય કરી કેમ્પનું શુભારંભ કરવામાં આવ્યો હતો. ત્યારે આ કેમ્પમાં 137 બોટલ રક્ત એકત્રિત થયેલું હતું. આ કેમ્પમાં તાલાલા તાલુકાના સર્વજ્ઞાતિઓ મોટી સંખ્યામાં ભાગ લીધો હતો. તો તાલાલા તાલુકાના લેવા યુવા સંગઠન દ્વારા કેમ્પમાં ભાગ લેવા બદલ સૌનો આભાર વ્યક્ત કર્યો હતો. જગદીશ અધ્વર્યુ સાથે CN24 news, Talala.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.